નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે વાર્ષિક પરીક્ષા અપેક્ષિત બે હજાર છવ્વીસ, ધોરણ દસ, વિષય વિજ્ઞાન વિભાગ બી, પ્રકરણ નંબર પાંચ. ફ્રી પીડીએફ મેળવવા માટે આજે જ કોમેન્ટ કરો અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. આનું સંપૂર્ણ સોલ્યુશન આપણે યુટ્યુબ ચેનલ પર આપણે કરવા માગીએ છીએ, માટે તમારા માટે એક અમારા માટે એક કોમેન્ટ કરી દો વિદ્યાર્થી મિત્રો, જેથી અમને ખબર પડે કે આપણા વિડીયો કેટલા જણા જુએ છે. એ તો અમને ખબર પડે જ છે, પરંતુ કમ્પ્લીટ ધ્યાનપૂર્વક કોણ જુએ છે એટલા માટે વિદ્યાર્થી મિત્રો એક કોમેન્ટ કરી દો, જેથી અમને પણ સંતોષ થાય. તો ચાલો આજે આપણે વિભાગ બીનું પ્રકરણ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રકરણ પાંચ, પ્રશ્ન નંબર એક છે, પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ આપો. માર્ચ ચોવીસમાં પ્રશ્ન પૂછાયેલો છે અને અહીંયા છે આ પ્રક્રિયામાં થતી ઘટનાઓ જણાવવાની છે. જૂન ચોવીસમાં આખો પ્રશ્ન પૂછાયેલો છે. માર્ચ ચોવીસમાં તમારે આટલો જ પ્રશ્ન બે માર્ક્સમાં પૂછાયેલો છે, બરાબર? આખો પ્રશ્ન તમારે પાંચ ગુણમાં નહીં પરંતુ વિદ્યાર્થી મિત્રો ચાર ગુણમાં પણ પૂછાઈ શકે અથવા બે ગુણમાં પણ પૂછાઈ શકે. ત્રણ ગુણમાં તમારે આ પ્રકરણ છ નહીં એટલે વિદ્યાર્થી મિત્રો ત્રણ ગુણમાં તમારે પૂછાય નહીં. જોઈ લઈએ હવે. ક્લોરોફિલ ધરાવતા સજીવો ક્લોરોફિલ ધરાવતા સજીવ સૂર્ય ઉર્જા, પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને સરળ કાર્બોદિત ગ્લુકોઝ સ્વરૂપે તેમનો ખોરાક તૈયાર કરે છે. આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ અહીંયા તમને આપેલું છે, સિક્સ સીઓ ટુ વત્તા twelve H two giving rise to six C six H twelve O six. આ હું તમને આગળ પણ તમને કીધું હતું તમને કીધું હતું આગળ પણ તૈયાર કરી દેજો. C six H twelve O six I M P છે, પૂછાય છે. વત્તા સિક્સ ઓ ટુ વત્તા સિક્સ એચ ટુ ઓ, બરાબર? પ્રકાશ સંશ્લેષણમાં થતી ઘટનાઓ: ક્લોરોફિલ દ્વારા પ્રકાશ ઉર્જાનું શોષણ થાય છે, પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય છે તથા પાણીના અણુનું હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિઘટન થાય છે. કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં રિડક્શન થાય છે. આટલો ક્વેશ્ચન છે, આઈએમપી છે. ફરીથી સમજાવી દઉં. ક્લોરોફિલ ધરાવતા સજીવો સૂર્ય ઉર્જા, પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને સરળ કાર્બોદિત ગ્લુકોઝ સ્વરૂપે તેમનો ખોરાક તૈયાર કરે છે. આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહે છે. પ્રકાશ સંશ્લેષણનું સમીકરણ અહીંયા આપેલું છે, સિક્સ સીઓ ટુ વત્તા twelve H two giving rise to C six H twelve O six વત્તા six H two six H two O વત્તા સિક્સ ઓ ટુ. પ્રકાશ સંશ્લેષણમાં થતી ઘટનાઓ અહીંયા તમને ત્રણ આપેલી છે, ત્રણ લખવાની રહે છે. ક્લોરોફિલ દ્વારા પ્રકાશ ઉર્જાનું શોષણ, પ્રકાશ ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય છે તથા પાણીના અણુનું હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિઘટન થાય છે. કાર્બન ડાયોક્સાઇડનું કાર્બોદિતમાં રિડક્શન થાય છે, બરાબર? તો આ રીતે તમારે આ પ્રશ્ન સંપૂર્ણ રીતે લખવાનો રહેશે.
બીજો પ્રશ્ન તમારે અહીંયા આપેલો છે, તફાવત આપો જારક શ્વસન, અજારક શ્વસન. જુલાઈ ત્રેવીસમાં પૂછાયેલો છે. જારક શ્વસન, આ ક્રિયામાં ઓટુનો ઉપયોગ થાય છે. અજારક શ્વસનમાં આ ક્રિયામાં ઓટુનો ઉપયોગ થતો નથી. આ ક્રિયાની અંતે સીઓ ટુ અને એચ ટુ ઉત્પન્ન થાય છે, જ્યારે આ ક્રિયાની અંતે પ્રાણીજ્ય માધ્યમમાં લેક્ટિક એસિડ અને વનસ્પતિ માધ્યમમાં ઇથેનોઇલ અને સીઓ ટુ ઉત્પન્ન થાય છે. આ ક્રિયામાં ગ્લુકોઝના અણુનું સંપૂર્ણ દહન થાય છે, તેથી ગ્લુકોઝના એક એક અણુમાંથી ઘણી વધુ ઉર્જા પ્રાપ્ત થાય છે, જ્યારે આ ક્રિયામાં ગ્લુકોઝના અણુનું અપૂર્ણ દહન થાય છે, તેથી ગ્લુકોઝના એક એક અણુમાંથી ખૂબ જ ઓછી ઉર્જા મુક્ત થાય છે. આ ક્રિયાનો પ્રાથમિક તબક્કો કોષ રસમાં થાય છે, જ્યારે બાકીનો તબક્કો કણાભસૂત્રમાં થાય છે. માત્ર કણાભસૂત્રમાં થતી ક્રિયામાં ઓટુનો ઉપયોગ થતો, એટલે કે માત્ર કણાભસૂત્રમાં થતી ક્રિયાઓમાં ઓટુનો ઉપયોગ થતો હોય છે, જ્યારે અહીંયા આ ક્રિયામાં સંપૂર્ણપણે કોષરસમાં થાય છે, જેથી અહીંયા કણાભસૂત્ર તેમાં કોઈ ભાગ ભજવતા નથી અને તેથી ઓટુનો ઉપયોગ થતો નથી. ત્યાર પછી તમારે અહીંયા આપવાનું છે ધમની અને શિરા તફાવત. માર્ચ ત્રેવીસ અને ચોવીસ બે વાર સલંગ પૂછાયેલો છે પ્રશ્ન. તો અહીંયા છે તે હૃદયથી અંગો તરફ રુધિર વહન કરે છે, તે અંગોથી હૃદય તરફ રુધિર વહન કરે છે. તેમાં ધમની હૃદયથી અંગો તરફ અને શિરા અંગોથી હૃદય તરફ. ઊંધું છે વિદ્યાર્થી મિત્રો, એક જ યાદ રાખવાનું. ધમનીમાં તમારે યાદ રાખવાનું હૃદયથી અંગો તરફ, શિરામાં તમારે અંગોથી હૃદય તરફ, તમને યાદ રહી જશે. તેમાં રુધિર ઊંચા દબાણે વહન પામે છે, તેમાં રુધિર નીચા દબાણે વહન પામે છે. તેની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, તેની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. તેમાં ઓટુયુક્ત રુધિર વહન પામે છે, તેમાં સીઓ ટુ યુક્ત રુધિર વહન પામે છે. અપવાદ તરીકે લઈએ તો આમાં ફુફુસ ધમની અને જ્યારે આમાં ફુફુસ શિરા, બરાબર. આ રીતે તમારે આઈએમપી છે, બરાબર, તૈયાર કરી દેજો. ચોથો ક્વેશ્ચન છે, વનસ્પતિમાં ઉત્સર્જન સમજાવો. માર્ચ ત્રેવીસમાં પૂછાયેલો છે. તો વનસ્પતિઓ પ્રાણીઓની જેમ કોઈ ઉત્સર્જન ઉત્સર્જક અંગો કે તંત્ર ધરાવતા નથી. આમ છતાં તેમાં વિવિધ રીતે ઉત્સર્જન જોવા મળે છે, જે અહીં આપેલા છે. વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન નકામી નિપજ તરીકે ઉદ્ભવતા ઓટુ વાતાવરણમાં સીધો મુક્ત થાય છે. વનસ્પતિઓ બાષ્પોત્સર્જનની ક્રિયામાં વધારાના પાણીને વાયુ રંધ્રો દ્વારા મુક્ત કરે છે. કેટલીકવાર વનસ્પતિમાં નકામા ઉત્સર્ગ દ્રવ્યોને પદાર્થોમાં સંગ્રહ કરે છે અને છેવટે આ પદાર્થ ખરી પડે છે, એટલે કે આ પદાર્થ પર્ણો ખરી પડે છે. વનસ્પતિઓ અન્ય નકામા પદાર્થો સ્ફટિકો રેઝિન એટલે કે રાળ અને ગુંદરોનો જૂની જલવાહક પેશીમાં સંગ્રહ કરે છે. ત્યાર પછી પાંચમો ક્વેશ્ચન અહીંયા તમને છે લસિકા. તો લસિકા એટલે શું, તેના કાર્યો જણાવો. તો લસિકા પરિવહન કાર્ય સાથે સંકળાયેલું રંગવિહીન પ્રવાહી છે. લસિકા રુધિરના રુધિરરસ જેવું જ હોય છે તે હોય છે, પરંતુ તેમાં પ્રોટીન ઓછી માત્રામાં હોય છે. કેશિકાઓની દિવાલમાં આવેલ છિદ્રો દ્વારા કેટલાક પ્રમાણમાં રુધિરરસ, પ્રોટીન અને રુધિરકોષો પેશીકોષોના અવકાશમાં આવે છે. આ રીતે લસિકાનું નિર્માણ થાય છે. બાહ્યકોષીય અવકાશમાં આંતરકોષીય વાહિકામાંથી લસિકા કેશિકાઓ દ્વારા લસિકાનું વહન લસિકા વાહિનીઓમાં થાય છે અને અંતે મોટી શિરાનું રુધિરમાં લસિકા મિશ્રણ થાય છે. લસિકાના કાર્યો અહીંયા તમને આપેલા છે. બાહ્યકોષીય અવકાશમાંથી વધારાનું પ્રવાહી ખેંચી લઈ રુધિરમાં પાછું મોકલવું અને નાના આંતરડામાં પાચિત ચરબીનું શોષણ અને વહન કરે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા છે નીચે આપેલી મનુષ્ય ઉત્સર્જન તંત્ર આકૃતિમાંથી એબીસી ડી ભાગોના નામ તમારે જણાવવાના છે, બરાબર. તો અહીંયા માર્ચ ચોવીસમાં તમારે આ પ્રશ્ન પૂછાયેલો છે વિદ્યાર્થી મિત્રો. મૂત્રાશય, મૂત્રપિંડ, મૂત્રમાર્ગ, મૂત્રવાહિની તમારે જણાવવાનું છે. તો અહીંયા આપેલું છે એ મૂત્રપિંડ, બી મૂત્રવાહિની, સી મૂત્રાશય, ડી મૂત્રમાર્ગ, બરાબર. આકૃતિ તમારે પૂછાતી હોય છે, આઈએમપી છે, તૈયાર કરી દેજો. આઠમો ક્વેશ્ચનની આપણે વાત, સાતમા ક્વેશ્ચનની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા છે માનવ શ્વસન તંત્રના અંગોના નામ જણાવો. તો એક તો છે નસકોરા નાસિકામાં, નસકોરા એટલે કે નાસિકા માર્ગ, બીજું છે શ્વાસ નળી, ત્રીજો છે શ્વસન એટલે ત્રીજો શ્વાસવાહિની અને શ્વાસવાહિકા, ચોથો છે ફેફસા, પાંચમો છે મદદ કરતા અવયવ તરીકે ઉરોદર પટલ. અત્યાર સુધી ચાર જ હતા, પાંચમો આ વખતે એડ કરવામાં આવ્યો છે મદદ કરતા અવયવ તરીકે ઉરોદર પટલ, બરોબર. આઠમા ક્વેશ્ચનની આપણે વાત કરીએ તો રુધિર અને લસિકા. તો રુધિર અને લસિકાનો તફાવત તમારે આપવાનો છે. રુધિર લાલ રંગની જીવંત પ્રવાહી સંયોજક પેશી છે, જ્યારે લસિકા રંગવિહીન પેશી જળ છે. તેમાં રુધિર રસ અને મુક્ત રુધિર કોષો હોય છે. તેમાં રુધિર રસ, પ્રોટીન અને રક્તકણો સિવાયના રુધિર કોષો હોય છે. તે હૃદય અને રુધિર વાહિનીઓમાં વહન પામે છે. તે આંતરકોષીય સ્થાનો, લસિકા વાહિનીઓ અને લસિકા વાહિનીઓમાં વહન પામે છે, બરાબર. એ જ રીતે ક્વેશ્ચન નંબર નવ જોઈ લઈએ આપણે. મનુષ્યમાં બેવડું પરિવહન સમજાવો, તે શા માટે જરૂરી છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે વિદ્યાર્થી મિત્રો, જોઈ લઈએ આપણે. ચલો, મનુષ્યના દરેક ચક્ર દરમિયાન રુધિર હૃદયમાંથી બે વાર પસાર થાય છે, તેને રુધિરનું બેવડું પરિવહન કહે છે.
વિવિધ અંગોમાંથી એકત્ર થતું ઓક્સિજનવિહીન રુધિર અંતે મહાશિરા દ્વારા જમણા કર્ણકમાં આવે છે. ત્યાંથી જમણા ક્ષેપક દ્વારા રુધિર ફેફસામાં લઈ જવામાં આવે છે. ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા કર્ણકથી ડાબા ક્ષેપક અંતે મહાધમની દ્વારા અંગો તરફ જાય છે. આમ વિવિધ અંગોમાંથી આવેલ રુધિર શરીરના વિવિધ અંગોમાં જાય છે. ત્યાં સુધીમાં હૃદય બે વાર આવે છે. હૃદયમાં બે વાર જે લોહી આવે છે, બરાબર. આથી રુધિર, લોહી નહીં મિત્રો, રુધિર, બરાબર. વિજ્ઞાનની ભાષામાં મિત્રો આપણે લોહી નહીં કહીએ, રુધિર કહીશું. તો આથી રુધિર બેવડું પરિવહન કહે છે. બે વાર હૃદયમાં આવે છે રુધિર, માટે તેને રુધિરને બેવડું પરિવહન કહે છે. ટૂંકમાં કહેવા જઈએ તો આ થાય. માટે તે શા માટે જરૂરી છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ છે, મનુષ્યના શરીર મનુષ્યનું શરીરની વધુ ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનું વધુ કાર્યદક્ષ પુરવઠો શરીરને પૂરો પાડવા બેવડું પરિવહન જરૂરી છે. દસમો ક્વેશ્ચન જોઈ લઈએ. આપના શરીરમાં ચરબીનું પાચન કેવી રીતે થાય છે? આ પ્રક્રિયા કયા થાય છે? બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ છે, નાના આંતરડાના નાના આંતરડામાં ખોરાક આવે છે ત્યારે પિત્તાશયના પિત્તરસ અને સાદા પિંડમાંથી સાદુરસ તેમાં ભળે છે. વિદ્યાર્થી મિત્રો, પિત્તરસના પિત્તક્ષારો ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરી નાના ગોલકોમાં રૂપાંતર કરે છે. આ ક્રિયાને તૈલોદીકરણ કહે છે. યાદ રાખજો, પિત્તરસ પિત્તક્ષારો ચરબીના મોટા ગોલકોને વિખંડિત કરી નાના ગોલકોમાં રૂપાંતર કરે છે, જેને તૈલોદીકરણ કહે છે. સાદુરસનો લાઇપેઝ ઉત્સેચક તૈલોદીકૃત ચરબીનું પાચન કરે છે અને ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર કરે છે. આ પ્રક્રિયા નાના આંતરડામાં થાય છે. તો આ રીતે તમારી કઈ પ્રશ્ન છે, બરાબર. આ લાસ્ટ પ્રશ્ન હતો વિદ્યાર્થી મિત્રો. તો ચાલો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અત્યારે જ વિદ્યાર્થી મિત્રો, બરાબર. આની પીડીએફ માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ અને આપણનો સંપર્ક કરો. આની પીડીએફ આપણે ફ્રી ચાલવાની છે, એકદમ તમને મફત આપવાની છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો ચાલો આપણે મળીશું. તમારો ખૂબ ખૂબ આભાર વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાસ્ટ તક જોવા માટે. આપણે મળીશું આપણી સાથે. Thank you so much. Video બદલ તમારો ખૂબ ખૂબ આભાર.